ત્રણ ચાર જણા પાંચ જણા એ ભેગી કરે અને આવડિયા રાપથી ધીરે. જો આ ખેતરમાં અહીં પાથરા થઈ ગયા કમ્પ્લીટ. એમાં મોર લાટા મારે છે ને કઈ કઈ કડાઈ પૂરે ગિરનારે ચોખ્ખું સણત મને વરસાદ લઈ. જય મુરલીધર ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. પાછળ તમે જોઈ શકો છો તડકો એટલો બધો છે અને અત્યારે આપણે ચાલુ કર્યું છે ટ્રેક્ટરને માંડવી રાપલવાનું હાલે છે. તો રાપ છે બહુ મસ્ત મજાની અને એકલાસથી થોડુંક કઠણ થોડુંક પોસું બધું રાપ લે, કારણ કે રોલરવાળી છે. પછી દબાવતી જાય ધૂળું ને એવું બધું છે એ કાઢતી જાય, કારણ કે અમુક અમુક જગ્યાએ વધારે પડી જાય તો અમુક જગ્યાએ ઓછું પડી જાય, એટલે બધું એ મિક્સિંગ હાલે છે. ને પાછળ ચાર પાંચ જણા હે માંડવી એ ભેગી કરવાનું કામ હાલે. તો બસ આજના દિવસમાં તો લગભગ આ કામ છે એ નીપટી જાય. જોઈએ હવે જો કેટલા જણા તમે કામ કરે તમને દેખાડું. તો ટ્રેક્ટરમાં શું છે, ઘડીક પાણી પીવા અને પોરો ખાધો છે, ઘણી ખરી રાપલી નાખી છે માંડવી. જોઈ શકો છો તમે અત્યારે ત્રણ ચાર જણા પાંચ જણા એ ભેગી કરે અને આવડિયા રાપથી ધીરે ધીરે હાલે છે. જો ક્યાંક ક્યાંક ઢેફા ભરાય, કારણ કે થોડુંક ક્યાંક ક્યાંક લોસાવાળું છે ભીનું. ધીરે ધીરે હાલે રાખે રાપલવાનું. બહુ મસ્ત રાપ છે, એકલા ચાલે ધીરે ધીરે. બગલાય બગલાય મહેમાન આવ્યા છે બધા જીવડા ખાવા. થોડીક વાર પછી આપણે ચા પાણી પીવું. તો હાલો પાછું સહી સ્લેપ મારી દે, કારણ કે નકર એક ઉથલમાં તો પાછા આપણે પૂગી જાય. હવે શેર પોલા છે અને બાકી લગભગ છ સાત આયરું મિનિમમ રહી છે. અને થોડીક વારમાં છે પાણી પી અને રાપલી નાખશું, કારણ કે ગાડીમાં ડીઝલ ખૂટી ગયું છે. ટ્રેક્ટરમાં ગાડીમાં રાખ્યું છે કેન અને લઈને જવું જોઈએ થોડીક વાર પછી. તો હાલો દોસ્તો, એ વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તમને ખેતીવાડી વિશે કંઈક ને કંઈક છે નવું જાણવા મળશે, કારણ કે હમણાં ઘણા દિવસથી આપણે મળ્યા નથી. હાલો ચાલુ કરીએ આજનો બ્લોગ. તો હમી હાઈનમાં મહેમાન આવી ગયા છે બધા આપણા બગલા, કારણ કે અત્યારે જો આપણે હે ને ઓલું હાકી ટ્રેક્ટર રાપ, તો અત્યારે હે ને એ બધી આ ઝીણા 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 વીડવા હે આવી પડે એકો એક બહુ જોવું. તો ખરેખર હે દોસ્તો રાપ હાલી ગઈ આજ. અને હવે આ બધું સુકાઈ જાય એટલે માં ઢાંકી નાખીએ એટલે પડું તૈયાર. પડું તૈયાર થઈ જાય પછી છે આપણે ઘઉં વાવવા માટે છે એ આગળ વધશું. અને સુરજનારાયણ આથમી ગયા. હાલો તો હાલીએ વાડી ઠારા. તો અમુક માંડવી સુકાઈ ગઈ ને બહુ મજા આવે ખાવાની, બહુ એકલા છે આમ દાણા છે ને કડકડાટી બોલતા હોય ને એવી માંડવી હોય. અને એવું બધું કામકાજ છે ને. બાકી જો આ ખેતરમાં પાથરા પડ્યા છે તો એ કાલ પમદીમાં લગભગ એનું પણ એ કડકડાટી બોલી જાય, કારણ કે પાથરા તો ઓલરેડી એ ખખડી ગયું છે, કારણ કે તડકા જેવા પડે બહાર હટી બોલાય. જો આ ખેતરમાં અહીં પાથરા થઈ ગયા કમ્પ્લીટ. એમાં મોર લાટા મારે છે ને કઈ કઈ કડાઈ પૂરે ગિરનારે ચોખ્ખું સણત મને વરસાદે લઈ લીધી વિદાય.
જોઈએ આવે મોરલો. હા હા, ભાગશે આગળ જોઈને. હા, એમ દાણા ખાવા આવતો હોય અને પછી આ બધું છે ને ભેગું થઈ જાય, સોરી મગ ને બધું મંડે ખાવા, ક્યાંક ક્યાંક વાવ્યું હોય નહીં.